પૂર્વ TPO સાગઠિયાની અપ્રમાણસર મિલકતનો મામલો, બિલ્ડર લોબી અને સાગઠિયા વચ્ચેની લિંક શોધવામાં ACB નિષ્ફળ નીવડી છે. સાગઠિયા પાસેથી તેની સાથે વહીવટ કરતા બિલ્ડરના નામ ACB ન કઢાવી શક્યું. કયા આર્કિટેક્ટ સાથે કેવો વહીવટ કર્યો, કેટલો ભાવ કટકીનો રાખ્યો તે અંગે સાગઠિયાએ ભેદી મૌન સેવી લીધું. સાગઠિયાના રિમાન્ડ પૂરા થતા જેલ હવાલે કરાયો છે. સાગઠિયા સામે 3 ગુના નોંધાયા છે. પહેલા અગ્નિકાંડમાં બેદરકારી, બીજો બોગસ મિનિટ બુક્સ ઊભી કરવા અને ત્રીજો અપ્રમાણસર મિલકતના ગુનામાં તપાસ થઈ રહી છે. જોકે રિમાન્ડ દરમિયાન ACB સાગઠિયા પાસેથી કોઈના નામ કઢાવી શકી નથી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, ACB નિષ્ફળ નીવડી છે, સાગઠિયાએ તો કોઈનું નામ નહીં દીધું, રિમાન્ડ પતી ગયા.
ચોક્કસ જ વત્સલ, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ જે રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન સસ્પેન્ડેડ TPO mansukh sagathiyaની ધરપકડ કરવામાં આવી અને ત્યાર પછી ACB દ્વારા જે રીતના તપાસ કરવામાં આવી, અપ્રમાણસર મિલકતો સામે આવી હતી અને તેને લઈને પોલીસ દ્વારા તપાસ તે કરવામાં આવી રહી હતી. રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે સાગઠિયાને કરી દેવામાં આવ્યો છે. અત્યાર સુધીની સાગઠિયાની વાત કરવામાં આવે તો 3 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. પહેલો અગ્નિકાંડમાં બેદરકારી, બીજો બોગસ મિનિટ્સ બુક બનાવી અને ત્રીજો અપ્રમાણસર મિલકત અંગે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. અપ્રમાણસર મિલકતની તપાસ જે રીતના ACB કરી રહી હતી તેની અંદર બિલ્ડર લોબી અને સાગઠિયા વચ્ચેની જે લિંક શોધવામાં ACB છે તે ક્યાંક નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. ક્યાં ક્યાં બિલ્ડર સાથે સાગઠિયા સાથે વહીવટો કર્યા હતા તેના નામ છે તે ACB કઢાવી શકી નથી. સાથે જ આર્કિટેક્ટ સાથે તેનો કેટલો વહીવટ હતો, કેટલો ભાવ કટકીનો રાખવામાં આવ્યો હતો, સાગઠિયા જે ભેદી રીતે મૌન છે તે સેવી લીધું હતું, તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જોકે જે જ્વેલર્સની પાસે તેમને દાગીના ખરીદી કર્યા હતા ત્યાં ACB દ્વારા તપાસ છે તે કરવામાં આવી છે, પરંતુ તેની અંદર પણ દાગીના છે તે અગાઉ ખરીદ્યા હોવાનું સામે આવ્યું છે, એટલે કે ક્યાંક તેની પાસે પણ બિલ ન હોવાનું સામે આવી રહ્યું છે. હવે કઈ રીતના તપાસની અંદર શું નવા ખુલાસા થાય છે તે પણ જોવું મહત્વનું રહેશે.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. રાજકોટ મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખામાં કોઈ કામ કરવા તૈયાર નથી. જી હા, પહેલા મલાઈદાર લાગતી શાખામાં હવે કોઈ કામ કરવા નથી માંગતું. ટાઉન પ્લાનિંગ શાખામાં બદલી પામેલા ઇજનેરે રાજીનામું ધર્યું. રાજકોટ અગ્નિકાંડ બાદ ટીપી શાખામાં મોટી બદલીઓ થઈ હતી. 20 દિવસ પહેલા બદલી પામેલા આરજી પટેલે કામગીરી મુશ્કેલી લાગતા રાજીનામું આપી દીધું.